રામચંદ્ર ભગવાન એકવાર વાર પ્રેમથી હાથ ઊંચા કરીને જે જે કાર કરો અને આમાં નબળા છીએ આપણે સાધુ સંતો ની હાજરી હોય અને જે જે કાર તો આમ સીધો આમ રાજુલા સંભળાવો જોઈએ બોલ યોજે ની વાત સનાતન ધર્મ કી નમઃ પાર્વતી વદય હાર હાર ભગવાન શિવ માં પાર્વતી ની આગળ કથા કરતા કહે છે કે દેવી રામ નો જન્મ આ ધરતી ઉપર થયો અનંત કોટી બ્રહ્માંડ નાયક ભગવાન રાઘવેન્દ્ર સરકાર આ અવતરિત થયા પોતાનો વૈકુંઠ છોડી ઉપરથ અને કૌશલ્યા આવો હું તમને પાંચ કારણો સમજાવું દેવી રામ જન્મનું પ્રથમ કારણ છે ભગવાન વિષ્ણુ પરમાત્માના દ્વારપાળ અને એમનું નામ છે જય અને વિજય દ્વારપાલ હરી કે પ્રો આર પે પ્રિય જયારુ વિદ જાન સકો ਆਪ ਚੇ ਦੁਨ ਹੈ ਰਹਾ ਦੇਖਦਾ ਹਾਂ ਕਾਮਸਯ ਸੂਰੇ ਦੇਹਤੇ ਨਾ ਕਰੇ ਕਾਮਸਯ ਸੂਰੇ ਜੈ ਰਹੇ ਸਾਰੋ ਦੇਵੀ ਰਾਮ ਜਨਮ ਨੂੰ ਪ੍ਰਥਮ ਕਾਰਨ જય અને વિજયનો સાધુ સંતોએ આપેલો શ્રાપ છે સત્યોગની અંદર ભગવાન વિષ્ણુ પરમાત્માને મળવા માટે લોક લોકકલ્યાણના પ્રશ્ન લઈ અને જારે ઋષિમુનિઓ કયા ભગવાન વિષ્ણુ પરમાત્મા विश्रांती માં હતા અને એ જ સમયે જય અને વિજયે રોક્યા છે વૈકુંઠના દરવાજા ઉપર આજ રોક્યા છે સાધુ સંતો નહીં આવી નહીં मिल سکتے બોલતો બોલે ભગવાન અત્યારે विश्राम માં છે અત્યારે તમને નહીં મળી શકે આવું જ્યારે ઋષિ સાંભળ્યું ત્યારે વગર વિચારે સાધુ સંતોએ જય અને વિજયને શ્રાપ આપી દીધો કે એના ભગવાનને મળવા અમે આવ્યા છીએ લોક કલ્યાણના પ્રશ્નને લઈને અમે આવ્યા છીએ હા અને તમે કોણ અમને ભગવાનને રોક આમ મળતા અટકાવો છો જય અને વિજયને શ્રાપ આપતા કહે છે કે જાઓ તમે જળ બુદ્ધિથી વર્તન કર્યું છે અમારો શ્રાપ છે કે જાઓ બે રાક્ષસ બની જાઓ એ જ સમયે વિષ્ણુ ભગવાન નિક્તરામની થઈ પણ અહીંયા ઋષિમુનિઓ પર પણ ભૂલ કરી છે એટલા માટે વિષ્ણુ પરમાત્મા આમ અંદર આવવાનું નથી કહેતા આ જે સમગ્ર ઘટના છે એ દ્વાર ઉપર છે ભગવાન વિષ્ણુ અંદર છે ઋષિ મુનિઓ છે જય અને વિજય દ્વારપાળ તરીકે છે શ્રાપ અપાય પણ હવે ઈ ચિઠ્ઠીના ચાકર છે મારા દ્વારપાળો છે એની કઈ ભૂલ છે નહીં અને છતાં પણ તમે એમ કીધું કે રાક્ષસ બની જાઓ મહારાજ કઈક ઉદ્ધાર કરો કઈક અનુગ્રહ કરો ત્યારે કીધું કે રાક્ષસ તો બનશે જ પણ એ અખિલ બ્રહ્માંડના નાથ આ રાક્ષસોને તારવા માટે તારે આવવું પડશે આ રામ જન્મનું પહેલું કારણ અને પછી સાધુ સંતો એવું કીધું કે જો ભક્તિ વાવથી ભજન કરશે તો સાત જન્મની અંદર મુક્તિ મળશે અને વેર વાવથી જો ભજન કરશે તો આ જય અને વિજયને ફરી વાર પાછું અહીંયા દ્વારપાળ તરીકે સ્થાન ત્રણ જન્મમાં મળશે તમે જય વિજયને પૂછો તમારે કઈ રીતે ભજન કરવું જ્યારે જય વિજયને પૂછવામાં આવ્યું કે ઋષિ મુનિઓનો શ્રાપ મિથ્યા નહીં થાય તમારે રાક્ષસ તો બનવું પડશે પણ ભજન ભાવથી ભક્તિ કરશો તો સાત જન્મ વેર ભાવથી ભક્તિ કરશો તો ત્રણ જન્મ આપ પસંદ કરો ત્યારે જય અને વિજય એવું કીધું કે હે ભગવાન વિષ્ણુ સાત સાત જન્મ સુધી અમે તમને મળી શકીએ નહીં તમારો વિયોગ અમને થાય એના કરતા એ પરમાત્મા અમે વેર ભાવે ભજન કરી તમને ભજીશું જેથી ત્રણ અંદર અમારો ઉદ્ધાર થાય એના એ જય વિજય બીજા જન્મ ની અંદર રાવણ અને કુંભકર્ણ બન્યા છે એને તારવા માટે ભગવાન આવ્યા છે એના એ જય વિજય બીજા જન્મની અંદર દંતવક્ર અને શિશુપાલ બન્યા છે એને તારવા માટે ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા આવ્યા છે અને એના એ જય વિજય એમનો એક જન્મ હિરણ અને હિરણાક્ષ સ્વરૂપે થયો છે એમને તારવા માટે બે અવતાર ભગવાન રવસંગ અને ભગવાન વરાહ આ રામ જન્મ નું પ્રથમ કારણ છે હે દેવી આવો હું તમને બીજું કારણ સમજાવું એક કલપ સુર દેખી દુખાર એક કલપ સુર દેખી દુખાર સમર જલન ધર સન સદહાર સમર જલન

અને એક સમય જાલંધર યુદ્ધ માટે ગયો આ બાજુ જાલંધરનું રૂપ લઈ અને માત્ર સ્પર્શ કર્યો છે સતી વૃંદાને જ્યારે સ્પર્શ થયો સતીત્વ નું ખંડન થયું અને આ બાજુ યુદ્ધ ની અંદર જાલંધર મરાયો છે સતી વૃંદાને જ્યારે ખબર પડી કે મારી સાથે બહુ મોટું છલખપટ થવા આમ થઈ ગયું છે ત્યારે સતી વૃંદા ભગવાન શ્રાપ આપ્યો છે કે ભગવાન તમે તમે જેમ મારા એમ આવતા અંદર રાઘવેન્દ્ર સરકાર બનશો હા અને મારો પતિ જે છે એ તમારી પત્નીનું હરણ કરીને લઈ જશે બીજો શ્રાપ આપ્યો કે મહારાજ હું સતી હતી હા અને છતાં પણ તમે પથ્થર જેવા બની હા અને મારી સાથે જળ વ્યવહાર કર્યો જાઓ તમે પથ્થર બની જાઓ હા અને આજ સતી વૃંદાના શ્રાપના લીધે થઈ અને ભગવંત શાલિગ્રામ બન્યા છે અહીંયા ભગવાને પણ શ્રાપ આપ્યો વિષ્ણુ પરમાત્માએ પણ શ્રાપ આપ્યો તમે સતી જેવા સતી થઈ હા અને એક પાપને જ આમ પોષું તમને ખબર નથી કે તમારો પતિ કેટલો નિષ્ઠુર અને નિર્દય છે તમારા સતની આડે હજારો સતીત્વના સત ખંડિત થયા એ તમને ખબર હોવા છતાં પણ તમે જાડ જેવી કરણી કરી જાઓ તમે ઝાડ બની જાઓ અને એ જ સતી વૃંદા છે એ તુલસીનું સ્વરૂપ ધારણ કર્યું મેરે બહેન દિવાળી પછીના સમયની અંદર તુલસી વિવાહ જે કરવામાં આવે છે એ બીજા કોઈની સતી વૃંદા અને ઠાકોરજીના લગ્ન છે